અમે બધાએ ખાધું હતું, અમને તો કઈ વાંધો ન આવ્યો.
એવું બધાય ન થાય ને મારે પછી મારે હા,
તમારી તાસીર નબળી છે એટલે. મટર પનીર બનાવું, પાલક પનીર બનાવું.
મને એવું કેમ લાગે કે પાણીપુરીના ઓલા તને પૈસા આપ્યા હોય એટલે તારે સારું બોલવું છે.
ખીચડો દીધો હતો ને નણંદ.
હા, ખીચડો દઈ એવી નણંદને. પણ જેને સાચું નામ ખબર હોય ને એ કોમેન્ટ કરજો. આનું મસ્ત શરબત બને છે. અત્યારે અમારે જવાનું છે ઘરેણા કરાવવા. લગભગ તો દસ તોલાનો હારસ કરાવી દે. આ સ્કૂલ છે ને દિત્યાની છે. પાલક પનીરનું શાક થઈ ગયું છે ready. Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરના બાર જેવો ટાઈમ વાગી ગયો છે અને ઘરનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. દિત્યાને આંગણવાડીએ મોકલી દીધી હતી ને પછી બધું કામ કરી નાખ્યું. અને આજે છે વાસી ઉત્તરાયણ, ટાઢી ખીહર અમારી ભાષામાં કહીએ ને તો ખીહરનો બીજો દિવસ, ઉત્તરાયણનો બીજો દિવસ. ઘણા લોકો આ વાસી ઉત્તરાયણ પણ મનાવતા હોય છે સિટીમાં અને અમારે અહીંયા ટાઢી ખીહર કહેવામાં આવે છે. તો અત્યારે મમ્મી પપ્પા બહાર ગયા છે ને મારે પણ બહાર જવાનું છે. અને દિત્યાને આંગણવાડીએથી બસ જો આગળ લેવા જવાનો ટાઈમ થઈ જશે. જમી લીધું છે, મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને અત્યારે મારે જવાનું છે બ્લાઉઝ નાખવા માટે, કેમ કે અત્યારે હવે મેરેજની સિઝન આવે છે ને તો દરજી કોઈ બ્લાઉઝ નથી સીવી દેતા. તો ઘણા લોકોની મેં આમાં આની પહેલા વિડીયોમાં વાત કરી હતી ને તો કોમેન્ટ આવી હતી કે જલપાબેન અમારી પાસે નાખી જાઓ બ્લાઉઝ એમ. પણ મારે જો અહીંયા ક્યાંય આજુબાજુમાં આપણે પોસિબલ હોય ને તો ત્યાં જ સીવડાવવા હોય, કેમ કે પછી દૂર ક્યાંય મારે પોસિબલ ન બને નાખવાનું. એટલે અહીંયા બાજુના ગામમાં જ મારે જવાનું છે. એ દરજીએ કીધું છે કે હું સીવી દઈશ જ્યારે મેરેજની ડેટ આવે એ પહેલાં. નરેશ એક ઘરે રહેશે ને દિત્યાને મૂકીને જ આવી છે, કેમ કે ફટાફટ આવતા રહેશું, પાછું બીજું કંઈ કામ ન હોય અહીંયા તો બ્લાઉઝ આપીને જ આવતું રહેવાનું છે એટલે. ચાલો તો અમારા દિત્યાબેન ગયા હતા આંગણવાડીએ, તો આવી ગયા છે ભણીને. કા દિત્યા, મજા આવી ગઈ? હું ગઈ ને તો દિત્યાબેન ત્યાં છે ને ગીત ગવડાવતા હતા. દિત્યાબેન હા,
હોશિયાર છોકરી છે.
બાગી
બાલ ગીત ગવડાવતી હતી કા,
કયું બાલગી?
જાદો પાદો.
જાડો પાડો હાથી ગીત ગવડાવતી હતી ને છોકરા બધા ગાતા હતા. પછી ગીત પૂરું કરી અને દિત્યાબેન આવી ગયા ઘરે. કા મજા આવી હતી? શું આપ્યું તું આજે જમવાનું?
ઢોકળા મેં એટલી વાર લીધા.
ઓ બાપા, નરેશને તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે કા? ચીક્કી ને લાડવા ને ખાઈ ખાઈને કે?
ના, એવું કઈ ખાધું જ નથી. મારે થોડુંક એવું થાય, ત્રણ ચાર મહિના થાય ને એટલે એકવાર શરદી થાય ને એક ચોકલેટ ખાધી હતી એના લીધે થયું ને કદાચ ઓલી પાણીપુરી છે ને આપણે તૈયાર ઓલું લીધું ને તૈયાર પાણી એના લીધે થયું. તૈયાર પાણી બહુ ખાટું હતું.
અમે બધાએ ખાધું હતું, અમને તો કઈ વાંધો ન આવ્યો.
એવું બધાય ન થાય ને મારે પછી મારે હા બરોબર, તો એના લીધે કદાચ થયું છે.
તમારી તાસીર નબળી છે એટલે.
મન મને એવું કેમ લાગે કે પાણીપુરીના ઓલા તને પૈસા આપ્યા હોય એટલે તારે સારું બોલવું છે.
એવું કઈ ન હોય, સારું બોલ. તમારી તાસીર છે ને બહુ નબળી છે. નરેશને થોડાક દી થાય ને તો શરદી હોય જ. પછી એમ કે મેં આ ખાઈ લીધું તું, ઓલું ખાઈ લીધું તું, એમ પછી બ્લેમ કરે.
થોડાક દી નહીં છેલ્લે, થોડાક દી નહીં છેલ્લે ત્રણ મહિના પહેલા થઈ હતી દિવાળીમાં.
એટલે શરદી બહુ થાય એને. તો દવા તો લઈ લીધી છે, બાફ પણ લઈ લીધી છે, એટલે સારું થઈ ગયું આજ તો. કા થોડું ઘણું છે તો એ તો શરદી હોય એટલે ત્રણ ચાર દિવસે જ મટે.
દવા લીધી છે.
અને હા, દિત્યાબેને દવા પીવડાવી એ દીધી છે એના પપ્પાને, એટલે મટી જશે. ચાલો તો હવે હું નીકળું, મારે જવું છે દરજી પાસે. આજે નવીન દરજી ટ્રાય કરવો છે.
હા, બધા બ્લાઉઝ ની એક જ જગ્યાએ સીવડાવી.
હા, હવે પછી સીવી જ નખાય ને, બીજા કોઈ દરજી છે ને સીવી નથી દેતા.
હા, જાઓ જાઓ.
હાલો તો હું નીકળું. દિત્યાબેન તું અહીંયા રહીશ ને તાર પપ્પા આગળ?
હા, Bye bye.
Okay, bye bye.
તોફાન નો કરતી હો.
હા.
ચાલો તો આજે તો આપણે છે ને બપોરના ગયા હતા દરજી પાસે બ્લાઉઝ નાખવા બાજુના ગામમાં, તો છેક અત્યારે ઘરે પહોંચી છું, કેમ કે પછી આજુબાજુમાં બધા રિલેટિવના ઘરે વયા ગયા હતા, એટલે અત્યારે બસ જો છ વાગે ઘરે પહોંચી. દીદી આજે ટ્યુશનમાં આવી ગઈ છે અને આજે છે ને ઘરે પાલક પનીરનું શાક બનાવવાનું છે. હમણાં તો રોજ નવી નવી વાનગી બને છે અમારા ઘરે, મટર પનીર બનાવવું, પાલક પનીર બનાવવું. તો જો અહીંયા પાલક છે ને બોઇલ થવા માટે મૂકી છે પપ્પાએ, મેં આવીને ખીચડી મૂકી છે અને મમ્મીને એ ગયા હતા બહાર બજારમાં, તો જો કેટલું બધું શાકભાજી ને ફ્રૂટ્સ ને પાછા લઈ આવ્યા છે. અને અહીંયા જો આપણે ખેતરની મસ્ત ઓર્ગેનિક પાલક આવી ગઈ છે, એકદમ કુણી કુણી માખણ જેવી. અને મમ્મી જો ગાને દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે તૈયારી કરે ગા દોવાની.
દિત્યા ટ્યુશનમાં ગઈ ને હું સાણ નાખવા ગઈ.
હમ
નરેશ ભાઈ કે નકર મને કે તું જ મૂકી જા.
હમ
તો બાપુ કે હું મૂકી જાઉં, તો કે નહીં, મારી મા મૂકી જાય.
હમ
રમતી હતી ને મોબાઈલ જોતી હતી ને કડિયા વાળતી હતી ને એવું કરતી હતી.
હમ અને હું છે ને મારા નણંદના ઘરે આટો મારવા ગઈ હતી થોડીક વાર ત્યાં બેસવા, ત્યાં જ ગામ છે ને તી.
ખીચડો દીધો હતો કે
હે હું કયો?
ખીચડો દીધો હતો કે નણંદ?
હા, ખીચડો દઈ આવી નણંદને.
ઓહો,
ખીહર વહી ગઈ પછી ખીચડો દેવા ગઈ.
એ હોય ટાઢી કે આપણે ક્યાં જઈએ
ટાઢી ખીહર, આ ટાઢી ખીહર જ છે ને.
જાય તે જ જઈએ આપણે, એવા નથી કર્યું છોકરીઓ.
હમ જઈ જાય ત્યારે આપી દઈએ એટલે આવી જાય. તો આ જો હું ત્યાંથી કંઈક ફ્રૂટ લઈ આવી છું, એની ઘરે છે ને આવા ફ્રૂટ્સ છે.
હા, ક્યાં
તો આને છે ને
ઇનકે પાય ક્યાં કે ડાય થાય.
આને શું કહેવાય, જો તમને બધાને ખબર હોય ને તો નીચે કોમેન્ટ કરજો આ ફ્રૂટ્સનું નામ. આનું છે ને શરબત બને બહુ મસ્ત. બોર નથી કે સફરજન નથી, તમે કોઈ કોમેન્ટ ન કરતા બોરની ને સફરજનની, પણ જેને સાચું નામ ખબર હોય ને એ કોમેન્ટ કરજો. આનું મસ્ત શરબત બને છે.
હું એવું કહું બોર છે પેલા તો જોઈને તો પછી યાદ આવ્યું તો મેં નામ ન દીધું.
મમ્મીને નામની ખબર છે પણ મેં ના પાડી છે કે તમે ન બોલતા, આપણા વ્યુઅર્સ છે ને એ કોમેન્ટ કરશે. હવે કોની સાચી કોમેન્ટ આવે એ આપણે જોઈએ, કોને ઓળખી જાય આ ફ્રૂટ્સને.
હા, એટલે નતો
અને મમ્મીને જો ચાનો ટાઈમ થઈ ગયો છે.
ગાડી જોઈ આવું તો એ બનાવી નાખતા પછી કઈ નહીં મોટી બેન જોઈ લઉં.
હમ ચાનો ટાઈમ થઈ ગયો છે એટલે અહીંયા ગેસ એક ખાલી થઈ ગયો, તો ફટાફટ પહેલાં ચા મૂકી દઈએ. અને પાલક પનીર બનાવવું છે તો આપણે છે ને પાલકમાંથી પાણી કાઢી ઠંડુ પાણી થોડુંક એડ કરી અને ક્રશ કરી નાખીએ, એટલે ગ્રેવી બની જાય મસ્ત પાલકની. ચાલો તો રસોઈ બનાવતા બનાવતા અડધી રસોઈ બની ને અડધી રસોઈ ન બની, આપણે હજી શાકને વઘારવાનું બાકી રહી ગયું. પણ અત્યારે અમારે જવાનું છે ઘરેણા કરાવવા. સોનું ને ચાંદી ને બધું સસ્તું થઈ ગયું ને, મમ્મી કે હાલો તમને બે નહીં કે ઘરેણા કરાવી દઉં, જી જોતું હોય ને બધી વસ્તુ લઈ લ્યો. આજે અમારા ગામમાં અહીંયા સોની આવે છે ને તો ત્યાં જઈએ છીએ સોનીની દુકાને. અમે મા દીકરીને લઈને જાય છે. હવે મમ્મી શું કરાવી દે નક્કી નહીં, ત્યાં લગભગ તો દસ તોલાનો હારસ કરાવી દે.
ઝૂમણું એ ઝૂમણું દોરું હારે
હે ઝુમણું જ કરાવી દે. હાલો હારે તો શું થાય, હારે કઈ ન થાય, એટલે ઝુમણું જ કરાવવાનું છે. દિત્યા તારે શું કરાવવું?
મને મને જાનજલી
દિત્યાને ઝાંઝરિયું કરાવ્યું કા?
માં પતંગ.
માં પસંદ
હા, જો અમારે ગામમાં એક પતંગ બે પતંગ ચગે છે અત્યારે. આજે ટાઢી ખેર છે ને. ચાલો હવે છે ને થોડાક મહિના પછી દિત્યાબેનને જો અહીંયા અમારા ગામની પ્રાથમિક શાળા છે આ બાજુ બે બાજુ, તો દિત્યાબેનને છે ને થોડાક ટાઈમ પછી અહીંયા ભણવા આવવાનું છે. કા દિત્યા?
હમ.
હે, આ સ્કૂલ છે ને દિત્યાની છે. અહીંયા બાલવાટિકાનું બધું ભણવાનું છે, પ્રાઇમરી બધા વિભાગમાં. આ સ્કૂલમાં દિત્યા ભણવા આવશે વેકેશન ખુલશે ને પછી. મસ્ત છે જો અમારા ગામની પ્રાથમિક શાળા. હા, જો એ બધી એક્ટિવિટી કરાવતા હોય ને સ્કૂલની અંદર. આ બાજુ એ છે, આ બાજુ મોટા ધોરણ છે, આ બાજુ નાના ધોરણ છે. કા આ બાજુ મોટું ધોરણ છે.
કઈ બાજુ મત આ પેલું છે.
હા, પાંચ થી આઠ. પછી દિત્યા ભણવા આવશે. એકલી આવી જઈશ કે અમારા ઘરથી નજીક જ છે કા?
ઓલી નજીક છે આ એ
હમ, બે નજીક થાય.
ઓલી દસ સુધી છે,
હાઈસ્કૂલ છે અમારા ગામમાં. બાર સુધી છે કે દસ સુધી?
દસ સુધી બાર સુધી.
બાર સુધી છે અમારા ગામમાં. એટલે બાર સુધી દિત્યા અહીંયા જ ભણશે, આદરીમાં જ.
આપણે ક્યાંય મોકલવું જ નથી, હોશિયાર સહાય નહીં ના એ ના.
કે હોસ્ટેલમાં જાઉં? આ અમારા ગામનું છે ને રામ મંદિર છે અને એની બાજુમાં જ અમારું જો અહીંયા માતાજીનું મંદિર છે, ગોરિયાઈમાનું મંદિર, અમારા કુળદેવીનું મંદિર છે. ઘણી વાર જોયું જ હશે તમે વિડીયોમાં. અમારા ગામનું રામ મંદિર પણ બહુ મસ્ત છે. જો હરિયાણા કરાવવા આવ્યા હતા પણ સોનીની દુકાન જ બંધ છે. ખોટો ધર્મનો ધક્કો થયો આપણે તો. ચાલો પાછા વળી જઈએ. ચાલો તો અમે છે ને એક દરવાજો જોઈ લીધો ને પછી અમને એમ લાગ્યું કે બહાર બંધ છે એટલે નહીં આવ્યા હોય સોની, પણ બીજી બાજુનો દરવાજો ખુલ્લો છે. કોલ કરીને પૂછી લીધું એટલે આપણો ધક્કો વસૂલ થઈ ગયો, વાંધો ન આવ્યો, નકર પાછા ઘરે વયા જાત. તો જો અહીંયા જ છે અમારે સોનીની દુકાન. તો બીજી બાજુ, હા બીજી બાજુ દરવાજો ખુલ્લો તો એ ન જોયું અમે, એક દરવાજે તાળું માર્યું એ જોઈને વયું ગયું.
અહીંયા છે કે
ચાલો હવે ઘરેણા હું હું શોપિંગ કરીએ પછી તમને વિડીયોમાં બતાવશું અમે.
પહેરીને
હા, તો અમે અંજવાડામાં આવ્યા હતા ને અંધારું થઈ ગયું, એટલું બધું સિલેક્શન કર્યું. મમ્મીને ને દાદી દીકરીને બેયને જે લેવાનું હતું એ મેળ ન આવ્યો, કેમ કે એની પાસે એ વેરાયટી હતી નહીં, એટલે અમે મંગાવી છે. બે ત્રણ દિવસ પછી આવશે ને ત્યારે તમારી બધી વસ્તુ આવી જશે. અને એ બેયનું બાકી રહી ગયું, મેં મારું સિલેક્ટ કરી લીધું. એટલે હજી એમ ખાલી સિલેક્ટ જ કર્યું, ફોટામાં ગમ્યું થોડું ઘણું, એટલે તો આપણે ગમશે ને ટૂંક સમયમાં આપણે તો એ બનાવવા નાખી દઈશું સોનાની વસ્તુ. એ આવી જશે પછી તમને બતાવશું કે શું સોનાની ખરીદી કરી અમે. હમણાં તો કંઈ લીધું જ નથી, પાછા ઠાલે ઠાલા ઘેર જાય. અને અમારા દિત્યાબેનને શું કરવું છે?
માં છાતી બંધ થઈ ગઈ.
તારે શું કરવું છે બેન?
મને મને તો રામ મંદિરે જ આવું.
હા, દિત્યાબેન અત્યારે છે ને અહીંયા રામ મંદિરે દર્શન કરવા જવું છે, તો ચાલો એની સાથે આપણે દર્શન કરી લઈએ ને તમને પણ બતાવી દઈએ અમારા ગામનું રામ મંદિર. અમારે અહીંયા ત્રણેય મંદિર ભેગા જ છે. વાહ, જો અહીંયા મસ્ત સુવિધા છે કા દિત્યા? અહીંયા અમારા ગામના રામ મંદિરે મસ્ત સુવિધા છે. આ બધું નવું બનાવ્યું છે હમણાં, કોઈ પણ પ્રસંગ કરવો હોય ને તો પણ અહીંયા ચાલે. આહિર સમાજ આદરી, જો અહીંયા લખેલું જ છે. જો આ આહિર સમાજ આદરી, અમારા ગામનો આહિર સમાજ છે. બહુ મસ્ત આયોજન છે ને બહુ મોટું છે. જો સબસ્ક્રાઈબર મળી ગયા છે અમારે દિત્યાબેનના.
એટલે અહીંયા તો કરવું લાગે.
દિત્યાબેનના સબસ્ક્રાઈબર આવી ગયા મળવા. ચાલો તો જો અમારા ગામનું છે ને અહીંયા રામ મંદિર, શિવ મંદિર અને કૃષ્ણ મંદિર છે. કેટલું મસ્ત છે, અહીંયા આવીને એટલા મજા જ આવી જાય. અને હમણાં જ આ મંદિરનું રિનોવેશન ને કલર ને બધું કર્યું એટલે એકદમ મસ્ત લાગે છે. અને અત્યારે સાંજનો ટાઈમ છે ને એટલે લાઇટિંગ ને બધું છે એટલે બહુ સરસ લાગે છે. ચાલો આપણે ભગવાનના દર્શન કરી લઈએ. તો આ રામ મંદિર છે, રામ લક્ષ્મણ અને સીતાજીનું. દિત્યાબેન તો અંદર જઈને દર્શન કરી લીધા કા દિત્યા? અને આ છે કૃષ્ણ મંદિર, રાધે કૃષ્ણ. કરી લીધા બેન મસ્ત દર્શન. અહીંયા શિવ મંદિરે છે ને દાદા બધું સાફ સફાઈ કરે છે એટલે આપણે બહારથી દર્શન કરી લીધા. ચાલો હવે ઘરે જાવ ને સીધું. દિત્યાબેનને બધી દર્શન કરવા બહુ મજા આવે ને.
તમે બીજા મંદિરે જાઓ.
એક દિવસ આખો દિવસ તમારે નીકળી જવું, સવારથી સાંજ સુધી દર્શન જ કરવાના. ચાલો તો જો અહીંયા આપણે છે ને કડાઈમાં આમાં જ બોઇલ કરી હતી ને પાલક, એટલે ફરતી ચોઈટી છે ને આમાં આમાં શાક વઘારવું છે. તો અહીંયા તૈયારી બધી કરી લીધી છે. અહીંયા છે ને પનીર એકદમ ફ્રીઝરમાં પડ્યું હતું ને તો એકદમ કડક થઈ ગયું છે. મારે છે ને એને સાંતળવું નથી, એમનામ જ ઓલું કરી નાખીશ, વઘારી નાખીશ. અને અહીંયા જો પાલકની પ્યુરી મસ્ત બની ગઈ છે, એકદમ ગ્રીન ગ્રીન. અને એની સાથે મેં જો અહીંયા છે ને પરોઠાનો લોટ પણ બાંધીને રાખી દીધો હતો, એટલે મસ્ત કૂણો થઈ ગયો છે. થોડીક વાર પછી આપણે પરોઠા મૂકશું, પેલા શાક વઘાર લઈએ મસ્ત મસ્ત. ચાલો તો જો અહીંયા આપણું છે ને મસ્ત મજાનું પાલક પનીરનું શાક થઈ ગયું છે રેડી. અને પાલક પનીરમાં છે ને પનીર ફ્રીઝરમાં મૂક્યું હતું ને પછી કોઈ વાતે કટ થતું નહોતું, માંડ માંડ કટ કર્યું. થોડુંક ગરમ પાણીમાં મૂક્યું ને પછી કટકા કર્યા ને થોડુંક ભૂકો થઈ ગયો ને એવું થઈ ગયું. હવે નરેશ ટેસ્ટ કરીને કહેશે કે એમાં શું મસાલા ઘટે છે, કેમ કે એનું ફેવરેટ શાક છે કા નરેશ?
હમ.
બધા શાકમાંથી નરેશનું પાલક પનીર ફેવરેટ શાક છે. દિત્યા, તારું કયું ફેવરેટ છે?
પાણી
મને આ મને તો જે શાક હોય એ પે
તારું? હા, બધા ફેવરેટ જ છે દિત્યાના.
ચાલો આજે આપણે જરાક ચાખશું.
હમ ચલો તો નરેશે છે ને ટેસ્ટ કર્યું છે, તો શું ઘટે છે કઈ મસાલા?
હમ. નહીં નહીં, સારું, મજા આવે એવું છે.
નોર્મલ જ છે ને? હે, મજા આવે એવું છે. ચાલો તો ફટાફટનું પરોઠા બનાવી નાખું.
હમ.
તો મમ્મી સામાન લઈને ભાગ્યા,
તમે શું બનાવો? ત્યાં ત્યાં બનાવવાનું છે?
ચૂલા ઉપર બનાવી નાખી, પછી જમી લઈએ આરામથી. ચાલો તો આજે છે ને અમારે ચોથી વેરાયટી બની છે પાલક પનીર અને પરોઠા. હમણાં તો રોજ નવીન નવીન ખાવા મળે છે અને અત્યારે અમે ચૂલા ઉપર જ પરોઠા બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું અને હવે તો પૂરું પણ થઈ ગયું છે, છેલ્લું એક પરોઠું બાકી છે. અને અહીંયા જો આપણા મસ્ત મસ્ત પરોઠા બનીને રેડી થઈ ગયા છે. અને અમારા દિત્યાબેન અહીંયા લેસન કરતા કરતા માંડ્યા છે જમવા. કા દિત્યા, બહુ ભૂખ લાગી હતી એટલે કેવા છે બેન પરોઠા?
પગ દીધો તો
બોલાતું નથી એવા મસ્ત બન્યા લાગે કા? હજી પાલક પનીર તો બાકી છે ખાવાનું.
ખાતા ખાતા ખાઈ લે. હજી કે મને દહક કુલ આવવાનું છે.
હા, હજી તો આ શરૂઆત છે કા દિત્યા? લેસન સાઈડમાં મૂકી દીધો, અહીંયા બેસીને આપણે ફટાફટ જમી લઈએ. આજે તો અમે પાથેણું નવું કાઢી લીધું છે.
હા, તો બપોરે અસર ગઈ.
હમ કેમ કે એમ ફળિયામાં બેસીને મજા આવે ખાવાની.
મને રસોડામાં મજા નથી થતી જમવા.
રસોડામાં છે ને થોડુંક સંકળાશ થાય, મૂંઝાઈ જાય.
વાહરમાં ખાધું હોય તો.
ઠંડીની સિઝનમાં ગરમા ગરમ પરોઠા અને પાલક પનીર. તો ચાલો બની ગયા, તો બધું તો રેડી કરી લઈએ બહાર, પછી જમી લઈએ. ચાલો તો મસ્ત જમી લીધું છે અને અત્યારે છે ને દિત્યાબેનનો હોમવર્ક બાકી હતું તો જમીને સીધું જોઈને પપ્પાને કામ હતું એટલે એને આજે હોમવર્ક ન કરાવે, બાકી તો રોજ અત્યારે એ જ કરાવે, એટલે એ એનું કામ કરવા માંડ્યા છે અને હું અહીંયા કરાવું છું દિત્યાબેનને હોમવર્ક. કા દિત્યા? તો દિત્યાબેનને શું આપ્યું છે હોમવર્કમાં? કક્કાના શબ્દો કા અને બહારનો કર્યું.
હજી હજી બે પેજ બાકી, મતલબ કે આ છે ને, આ તો અધૂરું છે હો, આ એક પેજ.
હા હજી તો હા તો હજી બે ત્રણ પેજ જેવું બાકી છે. અત્યારે કક્કો લખે છે બેન, પછી ઘડિયાળ લખશે ને પછી સૂઈ જશે કા.
હમ
અને અહીંયા સાથે ડોલ પણ રાખી છે તે.
હમ એ તો મારી બેન પડી છે, હું એની સાથે રોજ ટીચર ટીચર રમું.
હમ દિત્યાની ફ્રેન્ડ છે એટલે અત્યારે દિત્યા હોમવર્ક કરે છે અને એનું ધ્યાન રાખે છે કા. સારું ચલો ફટાફટ આપણે હોમવર્ક કરી લઈએ.
હા,
હા તો દિત્યાબેનને હોમવર્ક કરી લઉં અને હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
તો સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good Night.
Bye, good night.